અ, ગઈકાલે અ, જે આપણું જૂનું મકરપુરા પોલીસ સ્ટેશન છે, ભવન સર્કલ, ત્યાં આગળ એક બનાવ બનેલો, જેમાં અ, એક ગાડી લેન્ડ રોવર કંપનીની ફ્રી લેન્ડર ફોર વ્હીલ ગાડી, જેનો ગાડી નંબર છે G J zero six P S એકતાલીસ અઠ્યાવીસ. આ ગાડીના ચાલક દેવેન્દ્રસિંહ હરિસિંહ સિંધા નાઓ સુસેન સર્કલથી અ, જે જૂના મકરપુરા પોલીસ સ્ટેશન તરફ આવી રહ્યા હતા, ત્યારે તેણે આ સર્કલ પાસે એક બાઇક ચાલક સાથે અકસ્માત કરેલ. ત્યાં હાજર ટ્રાફિક પોલીસ કર્મચારી હેડ કોન્સ્ટેબલ અલસિંહભાઈ દાલ- દલિયાભાઈ અને અ, લોકરક્ષક કુલદીપભાઈ, આમણે એ જે અ, જે ગાડી ચાલક છે એને રોકતા અ, એ ગાડી ચાલકે પોલીસ સાથે અ, પોલીસને ઈજા કરેલી અને એમાં અ, એના વિરુદ્ધ ભારતીય ન્યાય સંહિતાની કલમ બસો બસો એક્યાસી, એકસો એકવીસ, બસો છન્નું બી અને એકસો પંદર બે તથા મોટર વ્હીકલ એક્ટની કલમ એકસો પંચ્યાસી અને પ્રોહિબિશન એક્ટની કલમ છાસઠ વન બી આ મુજબ ગુનો દાખલ કરેલ છે, જેમાં સરકારી કર્મચારીની કામગીરીમાં દખલ કરી એને ઈજા પહોંચાડવી, રેશ ડ્રાઇવિંગ, ફૂલ નશામાં અ, લાગતા એનું મેડિકલ સારવાર કરાવેલી છે અને એને અરેસ્ટ કરેલ છે.
સાહેબ, એ મેડિકલ કરાવ્યું છે, એમાં શું તપાસમાં બહાર આવશે?
એ મેડિકલ રિપોર્ટ થોડા સમય પછી આવે છે.
હાલ શું લાગે છે પ્રાથમિક દૃષ્ટિએ?
પ્રાથમિક દ્રષ્ટિએ નશામાં હોય એવું લાગે છે, એટલા માટે પ્રોહિબિશન એક્ટમાં
આ વ્યક્તિ ક્યાંથી નશો કરીને આવ્યો હતો અને ક્યાં જઈ રહ્યો હતો?
એ તપાસનો વિષય છે, ચાલુ છે.
કઈનો રહેવાસી છે વડોદરા?
આ વ્યક્તિ જે છે જેડીએસ કમ્યુનિકેશન કરીને જીટીપીએલનું બ્રોડબેન્ડની પેલું એ ચલાવે છે, બિઝનેસ કરે છે અને કરજણ ખાતે એની ઓફિસ છે. અ, માંજલપુરમાં સાંઈ ચોકડી પાસે એનું ઘર છે અને હાલ એ વ્યક્તિ એકલા રહે છે.
કેટલા ઈસમોએ એમના ઉપર પણ મારામારી કરી હતી, તો શું એ સંદર્ભમાં પણ તપાસ થવાની?
હા, એ તપાસ કરીશું.
કારણ કે પબ્લિકે પણ એને માર્યું છે તો.
સાહેબ,
હા, એ તપાસ કરીશું.
આ ગાડી લઈને જ્યાં આવી રહ્યો હતો ત્યારે કે ગાડી દ્વારા કઈ ચલાવતો હતો ત્યારે કોઈને ઈજા થઈ હોય એવા કોઈ વાત?
હા, ત્યારે એક બાઇક ચાલકને ઈજા, પણ એ લોકો ત્યાંથી નીકળી ગયેલા.
સાહેબ, પોલીસ સાથે પણ ઝપાઝપી કરી છે, એમાં એ અલગથી ગુનો દાખલ થશે?
હા, એ જ એ જ આ ગુનો દાખલ થયો છે ને. આ પોલીસ સાથે પોલીસની કામગીરીમાં અડચણ કરી એને ઈજા પહોંચાડવી, એ જ આ ગુનો દાખલ થયેલો છે. ભારતીય ન્યાય સંહિતાની કલમ એકસો એકવીસ એ જ છે.
આના પહેલા કોઈ આના પહેલા કોઈ કોઈ ગુના?
નહીં, એવા કોઈ ગુના.
સાહેબ, આ સારું, આ મારો ક્યાંથી લાગ્યો તો એ બાબતે કોઈ જગ્યાએ ક્યાંથી દારૂ?
હા, એ હાલ હજુ આપણે ગઈકાલે ગુનો દાખલ કર્યો છે, આજે હવે તપાસ કરીશું.